તમારે શું કરવાનું હે ભાઈ? ફોટો પાડવાનો હે.
છ, સાત.
અરે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
ફ્રેન્ડ્સ મળી ગયા છે હવે.
મારા ભાઈ, બધું આવી જશે, તમે લોકો ટેન્શન ના લો. તમને બધાને બ્લોગમાં લઈ લઈશું અમે લોકો, બસ ખુશ. Good morning, have nice day. કેમ છો તમે બધા? અરે યાર, ગુડ મોર્નિંગ ક્યાંથી કહેવાય, ગુડ આફ્ટરનૂન કહેવાય, કેમ કે વાગ્યા છે હમણાં, બતાવું તમને, ત્રણ ને અગિયાર અને હું પહોંચી ગયો છું ગાંધીનગર. થોડુંક મારું કામ હતું એટલે મારા ફ્રેન્ડ ને મળવા માટે, એટલે હું થોડુંક અહીંયા આવ્યો છું ગાંધીનગર સાઈડ. તો આજે તો નાઇટમાં જ મજા આવવાની હે ભાઈ, કેમ કે બધા ઇન્ફ્લુએન્સર બધા મળવાના છે, યુટ્યુબર અને બધા ભાઈબંધો મળવાના છે, એટલે રાતે જ મજા આવવાની. એટલે રાત સુધીનો વેટ કરો. તમે લોકો જે રીલ્સમાં જુઓ છો ને, જે યુટ્યુબમાં જુઓ છો ને, એ આજે હું તમને રૂબરૂ કરાવડાવીશ, જોજો નાઇટ ખાલી. તો ભાઈ, તમારો ભાઈ રેડી થઈ ગયો છે અને પહેલો મારો યુટ્યુબનો સ્ટાર, ઇન્સ્ટાગ્રામનો ફેમસ સ્ટાર જેવી. કેમનું મારા ભાઈ?
બધું મજામાં, પણ સ્ટાર વાર વાળી વાત આપણામાં નહીં આવતી.
એ તો મારા ભાઈ, હું તો તારો ફેન હું, બહુ મોટો ફેન હું ભાઈ. એ બોલતો નહીં પણ આમાં મારા ભાઈ બોલવાનું થોડુંક ઓછું લાગે.
ઓછું કર, હવે હમણાંનું કરી દીધું, ઓછું કરી દીધું.
હા, મારા ભાઈનો હવે ભાભી આવવાના ને, લગ્નની તારીખ બારીખ નક્કી કરી ને? હા, કંકોત્રી જોડે જ છે ભાઈ. તો તો મળીએ બીજા જગ્યાએ. હવે મારે થોડુંક કામ હે અર્જન્ટ, કલ્પના લેવા માટે ઊભો, એ પતાવીને પછી હું તમને બીજા બધાને મળવડાવું. ત્યાં સુધી તમે બી વેટ કરો, હું બી જઉં, મળું, હાય હેલો કરી લઉં, પછી તમને મળવડાવું. શરૂઆત થઈ ગઈ મારા ભાઈની વેચવાની. કલ્પેશ ભરવાડ તથા પ્રશાંત તથા Kajal, thank you so much.
આવી જજો લે ટાઈમ સર.
એ એ મારા ભાઈ, પણ આમાં ઘર કુટુંબ નહીં લખ્યું.
એટલે આ લેતા આવજો તારા આઈસર ભરીને, બીજું શું,
એ ખાવા પીવામાં છે નહીં સર હવે મારા ભાઈ.
તો આવી જ જવાનું હોય.
તો ભાઈ, તારીખ આવી ગઈ છે પંદર બે બે હજાર પચીસ શનિવારે. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે G two B fashion hub. તમારે શું કરવાનું હે ભાઈ? ફોટો પાડવાનો હે.
Thank you. Kalpeshbhai ભરવાડ આપણી વચ્ચે આવી ગયા છે. લાસ્ટ ટાઈમ હોલીમાં બહુ બૂમ પડાઈ હતી.
ક્યા બાત હૈ! પ્રશાંતભાઈ આપણા બહુ હસમુખ મિજાજના માણસ છે, બહુ સારી સ્માઇલ છે આમની. ના, સિરિયસલી ખુદ ના, અરે પણ કોઈ ડેર છે, આ તો કરી લો ને. હા, ત્રીસ સેકન્ડ માટે ભાઈ, ચલો સિરિયસ યસ. ઓય ઓય કાતિયા, પાંચોं को पांच मारूंगा, एक साथ मारूंगा. एक, दो, तीन, चार, पांच, छह, सात, आठ. અરે યાર, क्या बात है, क्या बात है. નહીં, બટ આ બહુ સારો એક્ઝામ્પલ છે કે તમારે કેટલું ટેન્શન હોય પણ બીડું હમેશા હસતે રહેના चाहिए ना. क्या बोलते हो, क्या बोलोगे, आपकी स्माइल के पीछे क्या राज है?
આ તો ભાઈ ભાઈબંધના ત્યાં આયા, હસવું તો પડે જ. ભલે ને ભાઈ રોતા હોય. શું કેવું કિશન તારું? એ યાર, thank you so much, congratulation Kishan અને ઉન્નતિના. અને કપડાં અમે લોકો લેવા આવ્યા તો થોડુંક ડિસ્કાઉન્ટ કરીને આપજો અમને.
भाई, ऐसी स्माइल लेके जाओगे, फ्री में कपड़े दे देंगे कसम से.
કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ, નવી શોપ તે ચાલુ કરીને.
આપડે કિશન એટલે આપડી યાર.
એ મેરા ભાઈ, ઓ મારા ભાઈ,
બહુ જાણીતા સેલિબ્રિટી છે, ઘણી બધી ફિલ્મો, ઘણા બધા આલ્બમ. આનંદભાઈ મહેરા બહુ સારા ડિરેક્ટર છે.
આટલું બધું સોનું પહેરો યાર, થોડુંક ગરીબ માણસ પર દયા કરજો.
ઉન્નતિબેને પણ એમની જોડે કામ કર્યું છે, એટલે એવી શખ્સિયત આપણી વચ્ચે આવી રહી છે.
લઈ જા ને તમ તારે. કેમ છો ભાઈ?
આનંદભાઈ માટે જોરદાર તાલીઓ થઈ જાય.
મજામાં ભાઈ? ઓય, તને મળતી નહીં એમ કે આવું ના કહીશ કે પપ્પા મને જલ્દી કરાવી દો, બરાબર? હમણાં બધાને ખબર હશે. અને બોલ ને મારા ભાઈ કઈ.
દિલથી thank you.
એ હા નહીં બોલ કઈ કેમ
એના વ્લોગમાં બોલ દીધું.
Thank you.
કાપી નાખજો.
પબ્લિકને શું છે કે
आप तो यार गुजरात के गौरव हैं। अच्छा है બડું. એમને જુડિયો બતાવ્યો તો હું G two B બતાવું છું.
યે યે
તમારે બધાને કપડા મેચિંગ કરવા હોય તો G two B માં આવજો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. કપડા, મનડા, દલડા મેચિંગ થાય કે ના થાય, પણ તમે બધા આજે G two B સાથે મેચ થઈ ગયા છો. Thank you.
Thank you so much, thank you so much.
Gujju Sanju Baba is here.
શું બોલ્યા તમે?
एक बार जोरदार ताली हो जाए गुज्जू संजू बाबा के लिए।
તમે હાથ તમે સાચું બોલ્યા, તમે તમે એકલા જ સાચું બોલ્યા.
Come on guys.
આ ભૂખડ હે. મને આજ સુધીમાં મને ખબર હતી પણ તમને ખબર પડી ગઈ છે.
यहाँ पर आपको लाइव संजय दत्त देखने को मिलेंगे भाई, अभी डाउनलोड करेंगे यहाँ पे.
મોટા મોટી સેલિબ્રિટીઓને તો હું તો નાનો સેલિબ્રિટી.
वो कौन सी ऐप से डाउनलोड करेंगे वो मेरे को नहीं पता, बट
વહેલો આવ્યો, ટાઈમ ટુ ટાઈમ આવ્યો, લે આવ્યો મારી જગ્યા.
જોરદાર તાલી થઈ જાય અમારા ગુજ્જુ સંજુ બાબા માટે.
ખોટો હે, ખોટો હે, ખોટો ખોટો યાર, એક નંબર નો.
અમારા ઓનર એમનું સ્વાગત કરી રહ્યા છે.
હું નહીં, પબ્લિક બી કે. સાંભળ્યું તમે?
એના માટે તો આવ્યા.
मतलब दिल से दिल तक आवाज आपने जो अभी बताई है, गुज्जू संजू बाबा, कुछ लोग जानते हैं, कुछ लोग नहीं जानते। जो जानते वो मानते, जो नहीं जानते वो भी मान जाएंगे सर.
અચ્છા, તો G two B બોપલની અંદર ઓપન થઈ હોય અને સંજય દત્ત જો તમારા અમદાવાદની અંદર આવે, હું પબ્લિક માટે સ્પેશિયલ કહી રહ્યો છું, પબ્લિક તમારા માટે કહી રહ્યો છું, તમે સાંભળશો પછી તમને લાગે તો કહેજો.
જોરદાર તાલીઓ થઈ જાય.
अरे क्या बोलती अपने बोपल की पब्लिक। अरे बोले तो G to be fashion का ओपनिंग हो और वो भी अपने बोपल में, और अपनी पब्लिक सपोर्ट ना करे, ऐसा कभी हो सकता है क्या?
क्या बात
हो सकता है क्या? ए माँ क्या देख रही है, ये देख G two B असली असली। अरे पचास तोला पहनने के लिए भी कपड़ा विमल भाई यहाँ से लेना पड़ेगा रे बाबा, समझे ना,
क्योंकि यहाँ पे पचास तोला तो भाई ए, आप भी पहन के आए हो, आप सच में बता रहा हूं मैं।
से बंदा डरता है तो परवरदिगार से। जानी G to be fashion में कपड़े हम भी लेंगे।
ફાઇનલી બહુ બધા આવી ગયા એટલે ખબર ના પડી કોને બતાવું ને કોને ના બતાવું. ઓલરેડી અડધી ક્લિપ હજુ બાકી છે, જો તમે વિગતસર જોશો તો થઈ જશે, બાકી અડધેથી સ્કીપ કરીને આમ આમ પાંચ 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 સેકન્ડ કરશો આગળ વધશો તો કોઈ આઈડિયા નહીં આવે. અફઝલ મારા ભાઈ, તારું આજ કામ મને ખબર છે, પણ તું વિડીયો થ્રુ આવી રીતે બતાવતો નહીં પબ્લિકને,
क्या बात कर रहे हैं?
બરાબર? આ છોકરા નંબર હા બે બસ, એટલે ક્લિપે ઉતારવાની.
પછી ઉપર જતા રહો, પેલા પેલા ઉપર હા માર ભાઈ
આ મયુર મયુર એ એ મારા ભાઈ આ શું કહેવાય,
અરે ભાઈ પંખા પંખા બોલતે બ્રો, મજા બસ મજા મજા.
શું કહેવાય ભાઈ, શાંતિ? એ એ એ મા ભાઈ શું કે એ
હા મારી જાન, બહુ મોડો આવ્યો તું કે વેલો આવ્યો?
શું કે મારા ભાઈ, શાંતિ? બે પણ ભાઈ શું કરીએ યાર, ટ્રાફિક જ એટલું હતું યાર. શું કહો ભાઈ, શાંતિ, મજામાં? એકદમ એકદમ મજા.
એકદમ મજામાં. તમારી સ્માઈલ ગજબ છે.
અરે યાર એની માટે તો
આ શીખવાડી દે, હસતા શીખવાડી દો. ગામને હસાવતા આવડે છે. ચલો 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 ઉપર આવી જાઓ.
અરે કોણ?
ખાલી વાર્તાઓ કર કર કરો.
અરે ભાઈ અમે મેચ ગોઠવીએ પણ અમુક જણો ને ખાલી સુરતમાં જઈને ને ખાલી બેસી રહ્યું કે અમે લોકો મેચ રમી, જેમ કે
અરે યાર
એક ફોટો
અત્યારે વેવાઈ નો વાસડો હે, મારા માટે તો વેવાઈ નો વાસડો
હે સંબંધ થઈ ગયા એટલે નહીં.
વેવાઈ નો વાસડો.
એ શેનો વેવાય,
એ ભાઈ, એ મારો ભાઈ ખાઈ લે.
શેનો વેવાય?
ઓય પાર્ટી ચેન્જ ના કરશો તમે લોકો.
એ પછી વેવાઈ, પછી વેવાઈ પેલા ભાઈ
હે ભાઈ એમ નહીં, આ લોકો પાર્ટી ચેન્જ કરે પણ ભાઈ મને રિયલ માં ખબર હે તમે બંને
ઇલેક્શનમાં આવું જ ચાલે, હમારે વહાં એસા હી હોતા હે.
હે નહીં, આ ભાઈને જોવા ને તો હવે મારે કેમેરો આમ કરવો પડે, આમ પબ્લિક નથી દેખાય કે ભાઈ આમ આવી રીતે મારા હાઈટ કરતા કેટલું આમ આટલા આવે ભાઈ. હા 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 મારા મનીલાલ બારોટ, પ્રતિક પંચાલ.
તારે સ્માઈલ નહીં કરો,
એટલે આ બધું તમે લોકો
રડતા રડતા બી હસો, રડવા તો હશે ભાઈ.
એ ભાઈ તમને લાગે એવું, તમને કઈ બી લાગે
મોબાઈલ
પેંડો લાવો તો એક. Thank you so much K P.
અલા બહુ ગળે.
એ પણ મારા ભાઈ ખાવું તો પડે યાર, આમાંય તું આવું ના કરીશ યાર. ઓ
અરે યાર, હું થાકી ગયો.
એ યાર એવું ના કર.
પેડા કઈ છે?
આ અડધું ખાઈ જાઉં પૂછવાનું ના. ભાઈ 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 ના.
બસ એકદમ મોજા, એકદમ
હા મારા ભાઈ સ્માઈલમાં એક નંબર હે.
આ આના જેવી નહીં. લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભૂમિ સોમાની મને ઓળખે તું?
ક્યાંક ક્યાંક જોયેલા જોયેલા લાગો.
ક્યાં ક્યાંક જોયો, યાદ આવ્યું હવે?
અમે બહુ બધા રીલ્સ, ટિકટોક, યુટ્યુબ બહુ બધા જોડે બનાવ્યા છે.
હા
યાર, બધું ભૂલી શકાય, પણ તમારી ના ભૂલી શકાય.
ખાલી કેમ ચાલે કે બધું મજામાં?
બસ first class. Big fan sir, big fan sir, one photo please. Upcoming star, upcoming hero. સાઉથના hero પણ આની સામે ઝાંખા પડે.
બે ભાઈ પણ હું ક્યાં યાર આટલું બધું છે. Thank you so much. આવી રીતે વીડિયો જોતા રહો, અમને ગમશે આવી રીતે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. અને જીરાફ ભાઈ એ એ હવે અમે મહેફિલ જામશે. હવે મારા ભાઈઓ મળ્યા. અફઝલ તું યાર ખોટે ખાટા ખોટા વાયદા ના કર, બરાબર? જે દિવસે જે ના ખોટી વાત ના કરજો.
મેં ડેટ આપી કે ના આપી કે નવ વાગે અગિયાર વાગે
ના ના ખોટી વાત નહીં. જો અફઝલ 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 ખોટી વાત નહીં.
ગાળો હમણાં મારા મોંમાંથી મને
ના ના અફઝલ આ ખોટી વાત ના કર. મેં તને જયારે કીધું તું બરાબર, તે ત્યારે મને શું કીધું કે ભાઈ હું દસ વાગે પહોંચું બરાબર, ભાભીને ફોન આપી દે. એ ભાઈ માણસ હુઈ ગયો યાર, એવું થોડી ચાલતું હોય યાર.
એ મારે જો એ બારે છે ને, મારું નામ નહીં, તને તને સંભળાઈ દીધું, તને સંભળાઈ દીધું.
એ એ એ એ ભાઈ એ આ ચોરી કરી નામ પહેરશો ભાઈ. હું શું કહું એ ભાઈ, આ આ મેં આ આ ચેન મેં પેલા કોઈ બીજા ભાઈ જોડે જોઈ હતી. એ આટલું બધું ના હોય પણ પ્રેમથી બધું લઈ જ લેવું એમ.
અરે બહુ બહુ હશે હો મારો ભાઈ યાર, બહુ જોરદાર હશે. પૂછજો સંજુ બાબાનો દિલથી પ્રેમ.
ફોન ફોન કરવો પડશે લાગે મારે, જયારે રડવું આવશે ને ત્યારે.
અરે કર દેના દિલ સે.
ઘાયલ આવી રીતે જોઈશ ને મને. હા આવ ડીપી. હા બસ બસ હક કર લે હવે, હક કર લે, હક કર લે.
કાલે કાલ બાર વાગે બપોરે મળીએ છીએ સાથે.
બાર વાગે ફાઇનલ.
ભોજન લેશું, વિડીયો બનાવશું.
એ ભોજન માટે પૈસા નહીં, પોતપોતાના ઘરે ખાઈ નાખું. તું કેમ હશે?
તું હશો ને એટલે હશો. તું કેમ હશો?
મારો સ્પેસ સ્માઈલ.
દસ મિનિટ હી હી રે, દસ મિનિટ રહી શકો ખરા? કેવો કલંક કેવાય, આમ કલંક કેવાય, તને ખબર?
હું ના રહી શકું. કલંક નો સવાલ નહીં ભાઈ, કલંક નો સવાલ નહીં, ફેસ પર સ્માઈલ આવી બહુ મોટી વસ્તુ છે ભાઈ.
એવું જરૂરી નહીં. તું
તમારું શું કેવું?
તુને બેસલામ ગયો તો આમ.
હું એની માટે તો કોઈ દિવસ આજ નહીં બાપના બોલો, કોઈ દિવસ બેસનામાં જ નહીં ગયો બોલું. મારે લોકોનું કામ એ ખાલી લોકોને હસાવું. તું મને જોઈને હસીશ નહીં, પણ તું હસીશ નહીં હવે તને નહીં હસાવું.
અચ્છા એવું છે. કે દી હસાય, કે દી હસાયો?
તું કાયમ રોતો હોય એનું શું?
હું ક્યાં? તમે બોલો, શું કહો? એ તો ભાઈ એ પેલા ધંધો, પેલા ધંધો પેલા.
ના ઉભો રે મારો ભાઈ, આ ધંધો પેલા.
હા
અરે પ્રતિકભાઈ એવું કે છે કે બાયડી લાવવાની.
હા
મેં કીધું એક નહીં, બે નહીં, ત્રણ લાય.
હા. ઓ ઓ ઓ ઓ
એ પ્રતિકભાઈ ની વાતો
ઓ મારા મનીલાલ બારોટ, વાહ વાહ.
લાવે તો પ્રતિકભાઈ જ લાવે, ત્રણે લાવે, ચારે લાવે.
એ ના ના ના, પણ હવે હવે શું લે? ના ના, પણ મારા ભાઈ બધું આવી જશે, તમે લોકો ટેન્શન ના લો. તમને બધાને બ્લોગમાં લઈ લઈશું અમે લોકો. બસ ખુશ, બસ ને? હા બસ, હવે તમે જાઓ ઘરે જાઓ, અમારે જમવાનું બાકી. આ ભાઈ એડવર્ટાઇઝમાં જમી લે, પણ અમે નહીં જમતા.
એ ભાઈ નહીં જમ્યો હું આજે તો.
એ ભાઈ ખોટું ના બોલો, વીડિયો પબ્લિક જુએ.
એ સાચી વાત કહું, એક એક વાત કહું, વાત
હા
મને ખબર હતી કે આજે અહીંયા આગળ પેલું રાખેલું ઓપનિંગ, મને એમ કે જમવાનું હશે, કાલનું ખાધું જ નહીં.
હા હા.
बड़ा हरामी हो बेटा।
મેં ભાઈ કેટલું જૂઠું
કાલનો પૂછ્યો હું, જો જો પેટ અંદર ગયું, જો.
એ કલ્પા, ભૂખ ભૂખ લાગી હે ભાઈ કલ્પા. હવે શું કે તું ઉન્નતિના મમ્મીને મળી લે એમ? તમે મને ઓળખો કે નહીં ઓળખતા?
સારી રીતે ઓળખું.
એ યાર તું મને કે ભૂલી જજો. હા હવે તો નહીં ભૂલાય ને હવે.
તું તને નહીં ઓળખતા હોય ને એટલા મને ઓળખે હવે.
એ ભૂલ્યા ભૂલ્યા. કેમ છો, મજામાં? ક્યાં છે અંકલ? અંકલ ને તો મેં મળી લીધું, આવી જશે. હા મેં કીધું એ ગંભીર ગંભીર એકદમ આમ સિરિયસલી મોટું આમ યાર. જો હજુ સુધી મને અહીંયા જ ખબર જ હતી કે તું અહીંયા જ છે. બોલ, રિયાલિટી બતાવી આ વસ્તુ. મને કેપીએ કીધું તું આ રહ્યા ભાઈ. ભાઈ સાચું કીધું, કોણે કીધું તું?
કેપી ભાઈએ કીધું હતું, પણ તમારી સ્માઇલ જોઈને મને પણ એવું થયું કે ભાઈ જોડે આવું એક ડેર કરાવું, કેમ કે પબ્લિક ડિમાન્ડ બી પાછળથી લોકો બોલતા કે ભાઈની સ્માઇલ બહુ સારી છે.
હા યાર, thank you, thank you so much brother, thank you so much.
આ સ્માઈલ ઉપર તો મને મારવાનું મન થાય.
મારવા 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 પડશે તો આવું થઈ ગયું.
જલતા હે મુઝસે મજનુ.
ભૂખ ભૂખ જમી લઈએ યાર, ભૂખ લાગી એવી જબરદસ્ત ભૂખ લાગી ને કે જેની કોઈ હદ નહીં. તો જમીન તમને નેક્સ્ટ સ્ટેપ બતાવું કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે આગળની. જુઓ યાર, તમને કંઈ કહેવું નહીં પણ તમને એવું લાગતું કે ભાઈ એવું ના હોય, ભાઈને બધા ઓળખે યાર. હા, તો બધા ખાવા માટે આવી ગયા, ટાઈમ ટુ ટાઈમ ખાવા માટે આવી જાય, પણ જ્યારે માણસનું કામ હોય ને ત્યારે કોઈ ટાઈમે આવતા નહીં. પેલો તો મને
મને નહીં ખબર.
હું ખાતો જ નહીં.
તો ખાતો નહીં, જો હું બ્લોગમાં બતાવીશ હજુ કહું.
હા, બતાવજો.
ઓ તમે બંને ફેંકુ ચંદ જ છો, રેવા દો. બંને માંથી કોઈ એક જણ જતું નહીં જીમ, બરાબર ભાઈ? તારું હું તારી સ્ટોરી દરરોજ જોઉં, તારી એક જીમની નહીં હોતી.
થોડી રોજ મૂકવાની, નજર લાગી જાય બધાને.
તારી નહીં હોતી. તું હા, હારો અઠવાડિયામાં એક વાર જાય ને ચાર વાર સ્ટોરી મૂકે, ચાર ટી શર્ટો લઈને જાય એક જ જોડે તને.
રોજ થોડી સ્ટોરી મુકાય, નજર લાગી જાય બધાને.
તમે બંને એક થઈ ગયા ને, વાંધો નહીં ભાઈ, ભાઈ એકલો પડે.
સારી પડી હતી તને લાગે ને જીમ વાળાનો હાથ આવ્યો એમ.
લાગ્યો લાગ્યો ભાઈ, માથા માથા મારો એટલે લાગે.
ખાઈ લીધું તો ઊભો થાય.
ઓય ચલે બાકી હવે, ચલ જા, ચા બાકી હે, ચલ આમાં બાકી હજુ તો પૂરું બાકી હે આખું. હા, તો અમે લોકો હવે વિદાય લઈએ. વિદાય જ લેવું હોય ને,
જાતો નહીં, જાતો નહીં, કહી દઉં છું.
મારે જવું પડશે ભાઈ.
તે હું કીધું પતે નહીં જવું દીધા.
ચલો બાપુ, એ તું જાને નીકળ ને બે.
જોઈએ ને પ્લેટ.
આ કઈ કેટલા મેં ડીશ લીધી? ખોટું ના બોલો યાર, મેં પોતે મેં જોયું ત્રણ વાર તો તમે લઈને ગયા. બે યાર, એક વસ્તુ તો અમે ભૂલી જ ગયા. કાલ રાતે હુઈ ગયા હતા, એ હુઈ ગયા હતા, અમે બંને કઈ જ ખબર ના પડી સવાર ક્યારે થઈ ગઈ. પણ શું કરીએ યાર, કામ એટલું બધું હતું ને રાતે અમે લોકો લગભગ સાડા ત્રણ ચાર વાગ્યા સુધી અમે લોકો બેઠા, હુઈ ગયા હુઈ ગયા, ખબર જ ના પડી કે ભાઈ શું ક્યારે આયા અમે લોકો. હું ને કલ્પેશ એક જ જોડે હુઈ ગયા હતા ઘરે. બસ ઘરે એક જોડે, એટલે મીન્સ કે એના ઘરે અમે લોકો હુઈ ગયા હતા. શું કરીએ યાર. Thank you કલ્પેશભાઈ, તમે અમે શું કે તમારા ઘરે મને ઊંઘાડવા માટે.
ભાડું થાય ભાઈ, હોટલ ભાડા હોય ગયા ભાઈ, પાંચસો રૂપિયા.
લઈ લેજે મારા ભાઈ. હે
તમારા કાકાને
હા, એટલે એને એ જ કહું છું એમ. શું કે કલ્પા, જો સારું લઈ લેજે મારા ભાઈ, લખી નાખજે તારા માટે ક્યાં ના.
ભાડા હોય ગયા ભાઈ.
તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી.